આજરોજ પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી દ્વારા માંડવી ખાતે મુલાકાત લઈ જલ્દીથી જલ્દી જર્જરિત થયેલ ઇમારતને સુધારવામાં આવે તે બાબતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો. વધુમાં પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના પ્રમુખ આનંદ રાવ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે.
આ આપણું સૌનું વહાલું વડોદરા છે. આપણે વડોદરાવાસીઓ છે, સ્ટોન્ચ બરોડિયન છીએ. આપણને આ શહેર માટે ગૌરવ છે. બાબી રાજ્યનો શાસનનો અંત કરી અને ગાયકવાડે આ વડોદરાની અંદર પોતાની ગાદી પ્રસ્થાપિત કરી હતી, ત્યારે એમણે આ ચાર દરવાજામાં શહેર વસાવ્યું હતું. પૂર્વે પાણીગેટનો દરવાજો છે, પશ્ચિમે ન્યાય મંદિરનો દરવાજો છે, ઉત્તરે ચાંપાનેર દરવાજો છે અને દક્ષિણે આપણે ચોખંડી દરવાજો કહીએ છીએ. વચ્ચે આ માંડવીનું બહુ સરસ બિલ્ડિંગ બનાવ્યું છે. અહીંયાથી વચ્ચેથી હાથીઓ પણ જે તે વખતે પસાર થતા હતા, સવારીઓ કાઢવામાં આવતી હતી ત્યારે. આ શહેરની ધરોહરને ગાયકવાડ પરિવારે બહુ મજબૂત બનાવ્યું છે. મને આનંદની વાત તો એ લાગે છે કે ગઈકાલે જ આપણા વડોદરા શહેરના મહારાણી રાધિકા રાજે ગાયકવાડે આ તૂટતા માંડવીની મુલાકાત લઈ અને આ સત્તાધીશોને અપીલ કરી છે કે તમે આને વહેલું સારું કરાવી દો. આ શહેરની અંદર ન્યાય મંદિર હોય, લાલ કોર્ટ હોય, મ્યુઝિક કોલેજ હોય, એમએસ યુનિવર્સિટી હોય, આપણે આગળ શું વડોદરાને ગાયકવાડ સાહેબે નથી આપ્યું? હવે જાળવવાની જવાબદારી તો વહીવટકર્તાઓની છે સાહેબ. આ વહીવટકર્તાઓ આ તિરાડો પડી જાય, તૂટી જાય ત્યાં સુધી સાચવતા નથી, તો આ વહીવટ કેવો ચાલે છે? આ ચૂનાથી બનેલી ઇમારતો એ આપણા માટે સોગાત છે, આપણા આવનારી પેઢીઓને માટે એક નજરાણું છે. એ નજરાણાને આ સત્તાધીશો નથી સાચવતા, એ દુઃખદ વાત છે. મારે બહુ દુઃખ સાથે કહેવું પડે છે કે આ ઇમારતો જો સચવાય નહીં તો આપણું વહાલું વડોદરાનું જે ગૌરવ લઈએ છીએ એ આપણે ગૌરવહીન બની જઈશું. મારી ફરીથી વડોદરાવાસીઓને વિનંતી છે કે આપ બધા જાગૃત થાઓ, આપણી ઇમારતોને સાચવીએ, આપણા વારસાને સાચવીએ, આપણી સંસ્કૃતિ અને શૈક્ષણિક નગરીને ઉજાગર કરીએ. મારી વડોદરા શહેરના હું પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીનો વડોદરા શહેરનો પ્રમુખ અને પ્રભારી છું. હું વડોદરા શહેરના વાસીઓનો આભાર માનતા કહું છું, પુનઃ પુનઃ કહું છું કે આ બધા જાગૃત થાવ અને વડોદરાની આપણી અસ્માતી અસ્મિતાને અને આ ઇમારતોને આપણે બચાવવા એક થઈ એકજૂટ થઈ કાર્ય કરીએ.
આ આપણું વડોદરા ઐતિહાસિક નગરી છે. આ વડોદરા આપણું વડોદરા સંસ્કારી નગરી છે અને એની સાથે ઐતિહાસિક ઘણી ઇમારતો જ્યારે આપણે વડોદરા પાસે આપણી પાસે છે, ત્યારે આવનારી પેઢી માટે આપણે રાખવાનું છે કે નહીં? આપણે એમને ઐતિહાસિક વસ્તુઓ બતાવવાની છે કે નહીં? જે રીતે જોઈ રહ્યા છે કે નોર્મલ એક જનતા, એક પબ્લિકમાંથી એક નોર્મલ વ્યક્તિથી લઈને આજના આપણા આપણા વડોદરા શહેરના મહારાણી બી જો ચિંતિત થઈ અને અહીંયાની જો મુલાકાત લેતા હોય, તો આ વાતને ધ્યાન દોરીને આપણા વડોદરા શહેરના કોર્પોરેશનના કમિશનરશ્રી, મેયરશ્રી, તેમને તાત્કાલિક આના ઉપર વર્કઆઉટ કરવું જોઈએ. જાણવા મળ્યું છે કે એ લોકોએ કામ શરૂ કરી દીધું છે, નો ડાઉટ કામ શરૂ કરી દીધું છે, પણ કામ પતશે ક્યારે એ મેન ક્વેશ્ચન રહ્યો છે. અને આપણી આટલી ઇમારતો છે જે ઐતિહાસિક ઇમારતો છે, આ ઐતિહાસિક ઇમારતોને જો તમે સાચવી નહીં શકો ને તો તો સો ટકા તમે બીજી ઐતિહાસિક ઇમારતો બનાવી બી નથી શકવાના. તો અમે આજે પ્રજાશક્તિ ડેમોક્રેટીના કાર્યકર્તાઓ, લડતો આજે લડત લડવા આવ્યા છે બધા યોદ્ધાઓ, અને અમારી ઇમારતો અમને પાછી આપો, અમારી ઇમારતોને તમે સાચો, એ જ મુદ્દા સાથે આજે અમે લોકો માંડવી પાસે આવી અને અમારો વિરોધ પ્રદર્શન કર્યું છે.